આ ચિંતા છે ને એ એક પ્રકારનો માણસનો બોજો છે, માથાનો બોજો, કારણ વગરનો બોજો. એને જો તમે શાંતિથી ચિંતન કરીને ભગવાનનું નામ લઈને જો સાઈડમાં મૂકી દો તો તમારું જીવન બહુ હળવું થઈ જાય. પણ ક્યારે કે જ્યારે એ એ ચિંતાનું પોટલું માથાનો ભારે મૂકી દો ત્યારે. એ એ એક ભાઈ માથાનો ભારો બહુ વજન લઈ અને અને ગામમાં જતો હતો. એટલામાં એક બળદગાડું નીકળ્યું. એટલે ગાડાવાળા ભાઈએ કહ્યું કે ભાઈ, બહુ બધો વજન છે તો એક કામ કરો, ગાડામાં બેસી જાઓ. ભલે. આવું વિચારી અને એ જે ભાઈ હતો ને એ બધું માથાનો ભારો પોટલું લઈ અને ગાડામાં બેસી ગયો. હવે ગાડામાં બેઠો ને તો એને પોટલું સાઈડ પર મૂક્યું નહીં, પોટલું માથા ઉપર જ રાખ્યું. એટલે થોડું ગાડું ચાલ્યું એટલે ગાડાવાળા ભાઈએ કહ્યું કે ભલા, પોટલું આ ભાર છે એ માથાનો મૂકી દો ગાડામાં, કાંઈ વાંધો નહીં. એટલે એ જેનું પોટલું હતો ને એ વટે માર્ગું કહે કે ભાઈ, હું આ માથે રાખું ને એ કદાચ મારા માથેના માથે રાખવાથી બળદને ભાર ઓછો લાગશે. આવું થાય? પોટલું રાખે કે ન રાખે, બળદને તો જેટલો ભાર લાગે એટલો જ રાખે. એવી રીતે ચિંતા છે એ ચિતા સમાન છે. જેટલી ચિંતા તમે કરશો એટલા તમે અંદરથી સળગશો. એનો મતલબ એમ નહીં કે ચિંતા નહીં કરવી, પણ કારણ વગરની ચિંતા નહીં કરવી. બાકી ચિંતા સો ટકા કરવાની. વ્યક્તિને પોતાના ભવિષ્યની ચિંતા હોવી જોઈએ, બાળકને પોતાના ભણતરની ચિંતા હોવી જોઈએ. નહીતર જો ચિંતા નહીં કરે ભવિષ્યની તો એ એનું રિઝલ્ટ જેવું તેવું આવશે તોય ફરક નહીં પડે. પણ ચિંતા કરવાની, એ ચિંતાનો ઉપાય ચિંતન છે.